હાલો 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 હાલો.
જપરા તમ પહેલા રે ગણપતિ દાદા ને સમરો. લડે લડે લાગો તમને પાય પર તમ પહેલા રે ગણપતિ દાદા ને સમરો.
લડે લાગો તમને પાય ડગલે ને પગલે ધરતી માતાને સમરો.
આજે રાગ માંજતાને કુળદેવી સામારે મળ્યા.
તારે ગોળા દેવી અમારે મળ્યા.
અરે મને હયે રથનો માય રાજા માજ એ કુળ દે મારે મળ્યા.
એ હૈયે મને હરા ગાનો
આજે સવારે સવાયો સૂરજમાં ઉગીયો રે. એ મારે હૈયે હરખનો તે સવાયો સૂરજ મારે ઉગીયો રે.
એ હૈયે મને હરખનો સવાથી સવાયો સૂરજ મારે ઉગીયો રે.
આજે બીજા રે સામરું રે ઉગતા સૂર્યા દેવને. લડી લડી લાગુ દાદા તમને પાય, બીજા રે સામરું રે ઉગતા સૂર્યા દેવને. આજે ત્રીજા રે સામરું રે કુળની ખોડિયાર માને. એ લડી લડી લાગો મારી તમને પાય, ત્રીજા રે સમરૂ રે કુળની ખોડિયાર માને.
એ લાડી લાડી લાગો તારી
આજે ગઢના કાંગરીએ મોરલા ટહુકા કરે.
ગઢના કાંગરે મોરલા હોગા કરે.
કોયલ કરે છે કિલોલ ગઢના કાંગરીએ મોરલા ટહુકા કરે.
એ કોયલ કરે છે ગઢના કાંગરે મોરલા હોગા કરે.
આજે કેડે રે કટારી અંગે મેં ઝમર બેડા.
આજે કેડે રે કટારી અંગે મેં જામારે પેરા.
હાથમાં સિંહોરી તલવાર કેડે રે કટારી અંગે મેં ઝમર બેડા.
એ હાથમાં સિંહોની તલવાર કેડે રે કટારી અંગે મેં જામારે પેરા.
આજ કે કોણ કે હું પિયા નગરીનો રાજ વીરે.
આજે કોના કે હું ગયા નગરીનો રાજ વીર.
પિયા હોય મારા નામ કોણ કે હું પિયા નગરીનો રાજ વીરે.
એ કયા હોય મારા
પોકરણ ગઢ નગરીનો તો રાજ વીરે.
આજે પોકરણ ગઢ
અજમલ હોય મારા નામ પોકરણ ગઢ નગરીનો રાજ વીરે. જય પરદાન વિનાની સભા મારી સુની રે લાગે.
આજે પરદાન વિનાની સભા સોની રે લાગે.
એ સોના લાગે પોકરણ ગઢના રાજ પર દાન વિનાની સભા મારી સુની રે લાગે.
એ સોના લાગે પોકરણ ગઢના પારા વિનાની સભા મારી સોની રે લાગે.
એ રાજવી બોલાવે પરદાન આવજો રે.
આવે રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આવજો રાજને દરબાર, રાજવી બોલાવે પરદાન આવજો રે.
એ આવજો રાજા રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આજે રાજ વિના બોલાયા પરદાન આવ્યા રે. આજે પરદાન આવીને રાજવીર શરણે નમે. એ વંદન કરે વારંવાર પરદાન આવીને રાજવીર શરણે નમે. અરે મહારાજા, અત્યારે મને રાજમાં શા માટે બોલાયો?
હે પ્રધાનજી,
હા મહારાજા,
આજે ઘણો સમય થઈ ગયો, આપણે નગરી સરસર કરવા માટે ગયા નથી.
બરાબર છે.
તો અરે પ્રધાનજી, આજે મને એમ છે કે આપણે નગર સરસા કરવા માટે જઈએ.
ચાલો.
હે આજ રાજાને પ્રધાન બને સાલિયા રે. એ જોવા નગરની સરદાર રાજા ને પ્રધાન બને સાલિયા રે.
એટલે હે ભાઈ, એટલે ઓલા ક્યાં ગયા છે?
ઓ ભાઈ,
આ ઓલો છોકરો નહીં થયો છે અને ઓલા આપણા હાથીને કઈ વાડીએ ગયા છે?
એ ઈ વાડીએ મોકલ્યા છે છોકરાને ને હાથીને બધાને.
વાડીએ મોકલ્યા છે. તો હાલ આપણે એ વાડે પર જાય છે, છોકરો ન્યા હશે.
હા હા, તે હારું, હાલો જ આવી.
એટલે આ છોકરો તો આ છે, પણ ઓલા હાથી ક્યાં ગયા છે?
આતા ઈ જે ઈ વાડીએ રમતા હતા.
વાડીએ રમતા હતા.
હા, ઈ રે ઈ હંતા કોકડી રમે છે અહીંયા.
શું રમતા હતા? એટલે મારા દીકરાને હમતા ગોકડી રમવા જાય છે,
હા, ને કામ જ નથી કરાવતા.
કામ જ નથી કરતા.
હા
એટલે મારા દીકરા એને બોલાય બોલાય ક્યાં છે?
હા, જો હાથી આયો.
હા બોલાય બોલાય.
એને તમે કેટલું હોંદું ફેલાવી દીધું, મને કાંઈ નહીં દીધું.
એટલે પણ એ છે ને એ કામ એટલું કરે એટલે,
એ કાકા, કોણ જાજુ કામ કરે છે?
કામ તો બધા તું જ કરે, હાથી નકરો હું જ રહેતો હોય છે.
આ મારા આતા માનતા જ નથી ઈ એટલું.
એ તારું હાસુ છે, પણ હાથીને.
પણ એ રાતથી બિચારા કામ કરે હાથી આપણા.
આ એને બળદ એની પાયા ઊભા થતા બે ભાયા.
તે કોને પાયા પડે? તે પાયા. એટલે હે તો શું કાર્ય કરે?
હા,
ઓલો છોકરો કહે છે બળદે પાતો નથી,
અરે ભલા ને નીણ કરીને પાર આખી રાત પાણી વાળું છું તો
પાણી વાળે. આ છોકરો ના પાડે છે પાણી કે મને વળાવે છે.
અને આ શિયાળાની રાતને કે હું પાણી વાળું છું.
એટલે આ પછી આમ જો આમ પગાર બગાર કઈ મળશે નહીં હોય તો કહી દઉં છું,
ના ના,
છૂટા કરી દેવા છે. એટલે ના ના રહેવા દે ને, કઈ કામ નહીં કરીએ આપણે, હું નહીં કરીએ કે કામ હોય છે. એટલે આ ઓલી આપણા વાડે પર કેવો વરસાદ છે?
ઠીકા ઠીક છે.
સારો છે?
હા,
બધા ઓલી વાડી તો યોજના કેવો છે? એમ વાવણે થઈ જશે તો હાલો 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 આપણે વાવણે વાવ જઈશું ને અમે.
હાલો ભાઈ, આવી તઈ ભાઈ વાવને લ્યો.
હાલો હાલો. એ વાવણી વાવવા
ખેડૂત ભાઈ,
વાવણી વાવવા.
એ વાવણી વાવવા આલા ખેડૂત ભાઈ, વાવણી વાવવા આલા રે.
વાવણી વાવવા.
એ વાવણી વાવવા આલા ખેડૂત ભાઈ, વાવણી વાવવા આલા રે.
એ માટે મળ્યા જસમત રાજા સુકન માટે રાધાય રે.
એ મોરિયા યોધમલ રાજા સુમન ઘેરા આયા રે.
પાછા વળીને ઘેરે હાલા ખેડૂત ભાઈ, પાછા ઘેરે આયા રે.
ઓ ભાઈ,
લ્યા ઓલા આપણા અજમલ રાજાની તને કઈ ખબર છે?
ના ભાઈ,
એટલે આ ગામમાં કેટલા માણસો વાતો કરે છે કે અજમલ રાજા જાને એ પેટના વાંજ્યા છે.
શું વાતું કરે? હા, એટલે ભાઈ તો એમના સુકને ન લેવાય આપણે.
તો આપણે સુકન લઈને આપણે વાવવા જઈએ, આપણે ખેતરમાં દાણા ને એવું શું કરશું?
હા, દાણો ભાઈ ઉગે નહીં એકેય.
તે તો આપણે અવળું ફરીને ઘરે આમ જો ઉભા રહ્યો કણે હમણાં વ્યા જાય તો આપણે જઈએ.
હા, તો આપણે અવળું અવળું ફરી જવી. હા, તે વાંધો નહીં.
અરે પ્રધાનજી, અરે હા ખેડૂતો, અરે કઈક સારા કામે જાતા હોય એવું લાગે છે અને આપણને દેખી અને અવળું ફરીને ઉભા રહી ગયા છે. તો હાલ ને હાલ તપાસ કરો કે અમારા મહારાજાને દેખી અને અવળું ફરીને કેમ ઉભા રહી ગયા?
બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, તમે મારા મહારાજાને દેખીને કેમ અવળું ફરીને ઉભા રહ્યા?
અરે હા પ્રધાનજી, અરે પ્રધાનજી, તમારા મહારાજાને જોઈને અવળું ફર્યા નથી, અમે અમારી વસ્તુ ક્યારે ભૂલી ગયા છીએ?
જો તમે તમે તમારી વસ્તુ ઘેર ભૂલી ગયા હોય તો મને કહી સંભળાવો.
એ રાતે પરોણ ઘેર ભૂલ્યા પ્રધાન, રાતે પરોણ ઘેર ભૂલ્યા રે.
રાતે પરોણ તમારી સાથે ખેડૂત ભાઈ, રાતે પરોણ તમારી સાથે રે.
એ બંડી દિયાણું ઘેર ભૂલ્યા પ્રધાન, બંડી દિયાણું ઘેર ભૂલ્યા રે.
પતિ પિયાળું તમારી માથે ખેડૂત ભાઈ, પિયાળું તમારી માથે રે.
એ બપોરિયા ભાત ઘેર ભૂલ્યા પ્રધાન, બપોરિયા ભાત ઘેર ભૂલ્યા રે.
બપોરિયા ભાત તમારી માથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારી માથે રે.
એટલે એ
હો,
આપણે આને કહેવી છે ને એ બધું હામ હામ કે છે, આ બધી ખબર છે, બરોબર?
હા ભાઈ,
તો આપણે એને છે ને આમ હાસુ બોલી દઈએ.
હા હા, શું કહી દેવી?
અરે પ્રધાનજી, સત્ય કહીએ તો આપણે મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
હા ખેડૂત ભાઈઓ,
અરે ખેડૂત ભાઈઓ, જે હોય તે સત્ય કહો, મને કોઈ વાતનું દુઃખ નહીં લાગે.
અરે હા મહારાજ. અરે મહારાજા, અરે મહારાજા, અમે તો નથી કહેતા, પણ નગરીના લોકો એમ કહે છે કે અજમલ રાજા પેટના વાંજ્યા છે, તો એના સુકન લઈ જઈને ખેતરમાં વાવણી વાવવા જાય તો પણ અમારે પણ અન્નનો દાણો પણ ન ઉગે મહારાજા.
અરે ખેડૂત ભાઈઓ,
અરે હા મહારાજા.
અરે લાસા લક્ષ્મી અને સગુણા, અરે મારે ત્રણ ત્રણ દીકરી હોવા છતાં અરે ખેડૂત ભાઈઓ, હું કેવી રીતે પણ વાંધો કહેવાય?
અરે મહારાજા, એ વાત કે તમારી પણ સત્ય છે કે લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી હોય તો આપણે વાંજ્યા ન કહેવાય. અરે મહારાજા, નગરીના લોકો તો એમ નથી જાણતા કે દીકરી હોય વાંજ્યા ન કહેવાય. અરે મહારાજા, નગરીના લોકો તો એમ કહે છે કે દીકરી તો એક પારકા ઘરની આજ છે, આજ પરણાવી કાલ પોતપોતાના સાસરે સાસરે જાય. જો બાડો બુગડો લૂલો લંગડો જો પુત્ર હોય ને તો મહારાજા આપણા રાજ ચલાવે નહીં મહારાજા, એ સમયે આપણા રાજને તાવા દેવા છે મહારાજા.
અરે ખેડૂત ભાઈઓ, અરે હા, વાત તમારી તમારી કેવી સત્ય છે.
અરે હા મહારાજા.
અરે
અરે હા,
આજે તમને માઠા સુકન ત્યાં હોય ને, તો કાલે સવારનો સૂરજ નારાયણ ઉગે અને સારા સુકન્યા જોઈ અને તમારા ખેતરમાં જરૂર વાવણી કરવા લાગ્યો.
અરે હા મહારાજા. અરે હા મહારાજા. એ સારા સુકન લેવા, સારા સુકન લેવા હાલા ખેડૂત ભાઈ, સારા સુકન લેવા હાલા.
Hello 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 hello. કાલે આપણે ડ્રોનું આયોજન રાખ્યું છે, તો ડ્રોની ટિકિટનું વિતરણ હજી કાલ સવાર, કાલ બપોર સુધી ચાલશે. જે કોઈ ભાઈઓને, મહેમાનોને, ગામનાને હજી કોઈને લેવી હોય ટિકિટ, તો પણ અમારા બે ભાઈઓ ટિકિટનું વિતરણ કરે છે અને એની પાસેથી જરૂર તમે ટિકિટ લઈ લેજો. અને કાલે અમારું મંડળ પૂરું થશે બે થી ત્રણના ગાળામાં, ત્યારે આપણે ડ્રો કરવાનું છે. અને જો આ ડ્રોમાં આ ગાડી લાવી ડેમોમાં અમે મેકી છે, આ ગાડી પણ એમને આપવાની છે. જેને લાગે, જેના નસીબમાં, જેના ભાગ હોય એને મળશે. આ જો ગાડી આપણે ડેમોમાં રાખી દીધી છે, તો ગામનોને અને મહેમાનોને બધાને નમ્ર વિનંતી, જે કોઈને પણ ટિકિટ લેવી હોય તો હજી કાલ સુધી ટિકિટ લઈ શકે છે. અને આ એક ધર્માદાના લાભાર્થે, એક મંદિરના બાંધકામના લાભાર્થે રાખ્યું છે મંડળ. અને આ ડ્રો તો ફૂલની તો ફૂલની પાંખડી જે યથાશક્તિ હોય તે આપજો અને શાંતિથી આમ નામ જોજો અને બધા બેસજો. અરે પ્રધાનજી.
હા મહારાજા.
આજે આપણે આટલું ચાલ્યા તો આપને આટલું જાણવા મળ્યું, તો ચાલો પણ આપણે હજી આગળ ચાલવી.